આજે આણંદ જિલ્લામાં લોકશાહીના મહાપર્વ ચૂંટણી પ્રચારના અંતિમ દિવસો ચાલી રહ્યા છે. આણંદ જિલ્લાને નંબર વન બનાવવાના સંકલ્પ સાથે પહેલા દિવસથી લોકો વચ્ચે જે જઈએ છે, લોકોનો જે ઉમળકાભેર આવકાર મળે છે, પ્રતિસાદ છે, જે આશીર્વાદ મળી રહ્યા છે, એનાથી ચોક્કસ કહીશ કે લોકોના પ્રતિભાવ મુજબ આ આણંદ જિલ્લામાં આ દિન સુધી જેટલી પણ સંસ્થાઓ, પ્રોજેક્ટ અને યોજનાઓ કાર્યરત છે એ તમામ કોંગ્રેસ સરકારની દેન છે. આણંદ જિલ્લામાં અમૂલ ડેરીની સ્થાપના કોંગ્રેસના સમયમાં થઈ, એને વિસ્તારવાનું કામ કોંગ્રેસે કર્યું. સહકારી પ્રવૃત્તિને પ્રોત્સાહન કોંગ્રેસે આપી અને ખેડા જિલ્લા બેંકની સ્થાપનાઓ થઈ, એની બ્રાન્ચો થઈ. આણંદ જિલ્લામાં એગ્રીકલ્ચર યુનિવર્સિટી બની. આણંદ જિલ્લાના દીકરા દીકરીઓને ઉચ્ચ શિક્ષણ મળે એટલા માટે સરદાર પટેલ યુનિવર્સિટી કોંગ્રેસના શાસનકાળમાં બની. કરમસદની મેડિકલ કોલેજ હોય, મેડિકલ હોસ્પિટલ હોય, એનડીડીબી ને ઇરમા જેવી સંસ્થાઓ હોય, આ તમામ કોંગ્રેસ શાસનમાં બન્યું. એ ધુવારણનું પાવર હાઉસ હોય કે મહી કડાણાનો ડેમ હોય, એ નવોદય વિદ્યાલય હોય કે ઘરે ઘરે લાઇટ પહોંચાડતી રાજીવ ગાંધી ગ્રામીણ વિદ્યુતીકરણ યોજના હોય, આ તમામ કોંગ્રેસ સરકારની દેન છે. એનડીડીબી ને ઇરમા જેવી આખા દેશની વિખ્યાત સંસ્થાઓ પણ કોંગ્રેસના શાસનકાળમાં જિલ્લાને મળી છે. ત્યારે તમામ સંસ્થાઓ કોંગ્રેસના શાસનકાળમાં મળી. છેલ્લા દસ વર્ષમાં ડબલ એન્જિન સરકાર હતી, તેમ છતાં આણંદ જિલ્લા સાથે જે ભેદભાવ કરવામાં આવ્યો, જે અન્યાય કરવામાં આવ્યો અને અહીંના જે પ્રતિનિધિઓ ચૂંટાઈને ગયા એણે આણંદ જિલ્લા માટે લડવું જોઈતું હતું. પોતાની સરકારમાં લડી ઝઘડીને પણ પ્રોજેક્ટ સંસ્થાઓ લાવી જોઈતી હતી, પણ એમણે ફક્ત આંગળી ઊંચી કરવાનું કામ કર્યું અને એના જ કારણે લોકો વચ્ચે જઈએ છે, જે લોકોના પ્રશ્નો સામે આવે છે, ત્યારે એના પરથી અમારો સૌનો સંકલ્પ છે, સહિયારો સંકલ્પ છે કે આવનારા સમયમાં આ જિલ્લાના લોકોના આશીર્વાદ મળશે અને દેશમાં કોંગ્રેસની સરકાર બનવા જઈ રહી છે. ત્યારે આવનારા સમયમાં સૌથી પહેલો અમારો સંકલ્પ છે કે આણંદ જિલ્લાની સ્થાપના ઓગણીસો અઠ્ઠાણુંમાં થઈ, આજે પચીસ વર્ષ થયા, જિલ્લામાં સિવિલ હોસ્પિટલ કાર્યરત નથી બની. એના કારણે કોરોનાના સમયમાં સેંકડો લોકોના જીવ ગયા છે. અમારો પહેલો સંકલ્પ છે કે આવતા બે વર્ષની અંદર લડાઈ લડવાની થાય તો પણ જે કક્ષાએ રજૂઆત કરવાની થાય તો પણ આ આણંદ જિલ્લામાં સિવિલ હોસ્પિટલ કાર્યરત બને એ અમારો પહેલો સંકલ્પ રહેશે. જિલ્લામાં સ્થાનિક રોજગારી મળે એટલા માટે જીઆઈડીસીની વંચિત જે તાલુકાઓ છે, કારણ કે જે જે તાલુકામાં જીઆઈડીસી છે એ તમામ જીઆઈડીસી કોંગ્રેસના શાસનમાં બની છે, પણ જીઆઈડીસીથી વંચિત તાલુકાઓમાં આજ દિન સુધી જાહેરાત થઈ છે પણ જીઆઈડીસી કાર્યરત બનતી નથી. ત્યારે અમારો સંકલ્પ છે કે જલ્દીમાં જલ્દી જીઆઈડીસીથી વંચિત તાલુકાઓમાં સ્થાનિક રોજગાર માટે જીઆઈડીસી કાર્યરત બને એ માટે અમારો પ્રયત્ન રહેશે.